નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાનો નોર્કો ટેસ્ટ કરવામાં આવશે. મેં તમને બતાવ્યું હતું કે નોર્કો ટેસ્ટમાં આખરે હોય છે શું ભાઈ? તો આ નોર્કો ટેસ્ટમાં એક એવું ઇન્જેક્શન આપવામાં આવે ભાઈ, અને આ ઇન્જેક્શનનું નામ સોડિયમ થાયોપેન્ટોલ હોય છે. જે મિત્રો, આ ઇન્જેક્શનનું નામ સોડિયમ થિયોપેન્ટોલ હોય છે અને આ સોડિયમ થિયોપેન્ટોલ નામનું ઇન્જેક્શન એ આરોપીને આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ સોડિયમ થિયોપેન્ટોલ નામનું ઇન્જેક્શન આરોપીને આપવામાં આવે છે અને ત્યાર પછી ત્યાર પછી જે આરોપી હોય છે એ બેભાન અવસ્થામાં જતો રહેશે, એટલે બેભાન અર્ધ બેભાન અવસ્થામાં જાય છે અને જેથી કરીને એ સાચું બોલવાની ક્ષમતા ખૂબ જ વધારે ધરાવતો હોય છે. એટલે ક્યાંક જોવા જઈએ તો શૈલેષ ખાંભલાને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ સાહેબે જજ સાહેબને કીધું કે આને નોર્કો ટેસ્ટ આપવો પડશે અને ત્યારે નોર્કો ટેસ્ટની અંદર શૈલેષ ખાંભલા અર્ધ બેભાન અવસ્થામાં થશે અને ત્યારબાદ એ સાચું બોલવાની ક્ષમતા ખૂબ જ વધારે ધરાવતા હોય છે. અને આ નોર્કો ટેસ્ટમાં સોડિયમ થિયોપેન્ટોલ નામનું ઇન્જેક્શન પણ આપવામાં આવે છે અને આ સોડિયમ થિયોપેન્ટોલ પેન્ટોલ નામનું જે ઇન્જેક્શન હોય છે, આ ઇન્જેક્શનને કોઈ આડઅસર થતી નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જેટલા પણ આરોપી હોય છે, જેટલા મર્ડર કરી નાખ્યા હોય, એ આરોપી જો સાચું ન બોલતા હોય તો એને એક આ ખાસ પ્રકારનું ઇન્જેક્શન આપવામાં આવે છે, જેના કારણે એ આરોપી અર્ધ બેભાન અવસ્થામાં જાય છે, જેથી કરીને સાચું બોલવાની ક્ષમતા ખૂબ જ વધારે ધરાવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ જોવા જઈએ તો હવે ફોરેસ્ટ અધિકારીને આ ખાસ પ્રકારનું ઇન્જેક્શન આપવામાં આવશે, નોર્કો ટેસ્ટ કરવામાં આવશે. મેં તમને બતાવી દીધું કે નોર્કો ટેસ્ટની અંદર કયું ઇન્જેક્શન આપવામાં આવે છે, સોડિયમ થિયોપેન્ટોલ નામનું ઇન્જેક્શન આપવામાં આવે છે અને આ ઇન્જેક્શનના મદદથી ક્યાંક ને ક્યાંક એ ફોરેસ્ટ અધિકારીનો સૌથી મોટો કાંડ બહાર આવી જશે. આટલા દિવસ સુધી જો એને કદાચ પોલીસ સાહેબની પૂછપરછમાં પણ ન કીધું હોય, પણ નોર્કો ટેસ્ટની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તો આવનારા સમયની અંદર આપણે જોઈશું કે જ્યારે નોર્કો ટેસ્ટ આપવામાં આવે છે ને ત્યાર પછી શું શું નવી નવી વાતો આપણને સામે મળે છે એ પણ તમને આવનારા સમયની અંદર માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.